અમદાવાદમાં રથયાત્રાને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, કારણ કે આવતીકાલે અષાઢી બીજનો પાવનકારી પર્વ છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રીએ પોલીસ બંદોબસ્તની પણ સમીક્ષા કરી હતી. DGP, શહેર પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ તે વખતે હાજર રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જગન્નાથ મંદિરમાં પહેલા પૂજા કરી અને ત્યારબાદ રૂટનું નિરીક્ષણ પણ કર્યું હતું અને કોઈ પણ કચાસ પોલીસ બંદોબસ્તમાં ન રહી જાય તેની સમીક્ષા કરી હતી. આવતીકાલે સવારે 7 વાગ્યાના સુમારે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા નીકળશે અને આ રથયાત્રાના પાવનકારી પર્વમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું હતું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. પહેલા તેમણે ભગવાન જગન્નાથજીની પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ તેમણે પોલીસ અધિકારીઓ સાથે રૂટનું નિરીક્ષણ અને સાથે સાથે પોલીસ બંદોબસ્તની સમીક્ષા કરી હતી. અમદાવાદના પૂર્વ વિસ્તાર, જે કોટ વિસ્તાર ગણવામાં આવે છે, ત્યાં વર્ષોથી ભગવાન જગન્નાથની રથયાત્રા અષાઢી બીજના દિવસે નીકળતી હોય છે. લાખોની સંખ્યામાં ભક્તો જોડાતા હોય છે, તો સાથે જ કોઈ પણ પ્રકારનું અનિચ્છનીય બનાવ ન બને તે માટે રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું.
હલો હલો 1 2 3 4 સંદીપભાઈ, ઓ સંદીપભાઈ, વિઝ્યુઅલ આવવા દેજો. હર્ષ સંઘવી છે SandeshNews પર હર્ષ સંઘવીનું અહીંયા જે જગન્નાથ મંદિરની બહાર છે તે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મોટી માત્રામાં લોકો હર્ષ સંઘવીનું સ્વાગત કરી રહ્યા છે. ખાસ કરીને ગૃહમંત્રી સમગ્ર વિસ્તારમાં એટલે કે રથયાત્રાનો જે આખો રૂટ છે ત્યાં સુરક્ષા સમીક્ષા કરશે, સાથે જ સુરક્ષા સમીક્ષાની સાથે રૂટ ઉપર લોકોનું અભિવાદન ઝીલશે. અને બીજી તરફ જોવા જઈએ તો જે આખો રથયાત્રાનો જે રૂટ છે તે સંવેદનશીલ વિસ્તારમાંથી જ્યાં પસાર થઈ રહ્યો છે ત્યાં હર્ષ સંઘવી મુસ્લિમ આગેવાનો સાથે પણ મુલાકાત કરશે અને કોમી એકતા અને સૌહાર્દની જે વાત કરવામાં આવી રહી છે તેનું જે હર્ષ સંઘવી છે તે લોકો સાથે મળી અને ચર્ચા કરશે. બીજી તરફ જે સુરક્ષાને છેલ્લા દિવસે એટલે કે રથયાત્રા આવતીકાલે નીકળનાર છે તે પહેલા સુરક્ષાની જે સમીક્ષા છે તે હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. ઉપરી અધિકારીઓ સાથે એટલે કે રાજ્યના પોલીસ વડા, શહેર પોલીસ કમિશનર સાથે તેઓ મુલાકાત કરી અને મુલાકાત બાદ હવે હર્ષ સંઘવી છે તે જે નગરચર્યા જે જગન્નાથજી નીકળવાના છે, ભગવાન જગન્નાથની નગર યાત્રા નીકળવાની છે તે જ રોડ ઉપર લોકો સાથે મુલાકાત કરતા જોવા લોકો મોટી સંખ્યામાં તેમનું જે છે તે અત્યારે સ્વાગત કરી રહ્યા છે. ક્યાંક બુકે તો ક્યાંક ફૂલોનો વરસાદ કરવામાં આવી રહ્યો છે. એટલે કે અત્યારે જે કહી શકાય કે આખું સમગ્ર અમદાવાદ છે તે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ અને ભાવ વિભોર અને બીજી તરફ કહી શકાય કે જે કોમી એકતાનું જે ઉદાહરણ છે તે પૂરું પાડવામાં આવી રહ્યું છે. અમદાવાદના મોટાભાગના માર્ગો ઉપર જય જગન્નાથના નારા આજથી જ લાગવા લાગ્યા છે અને હર્ષ સંઘવી જે ગૃહમંત્રી તે અત્યારે રથયાત્રાની સુરક્ષાની સમીક્ષા કરતા પણ જોવા મળી રહ્યા છે.
કેમેરામેન. હા, વાત કરવામાં આવે તો અત્યારે જે હર્ષ સંઘવી છે તે અમદાવાદના રસ્તાઓ પર નીકળી રહ્યા છે. લોકો તેમનું અભિવાદન સ્વીકારી રહ્યા છે. વાત કરવામાં આવે તો અત્યારે જે મોટાભાગના રસ્તાઓ ઉપર લોકો છે તે હર્ષ સંઘવીનું સ્વાગત કરતા અને ફૂલો આપી તેમનું જે છે તે સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે. સુરક્ષાની સમીક્ષા એટલા માટે મહત્વની છે, કારણ કે આવતીકાલે જ્યારે ભગવાન જગન્નાથજી નગર યાત્રા નીકળશે ત્યારે શહેરના મોટાભાગના રસ્તાઓ ઉપર લાખોની મેદની ઉમટી પડી હશે અને ત્યારે સુરક્ષાને લઈને કોઈ પ્રશ્ન ન સર્જાય તે જોવાનો સૌથી મોટો પ્રશ્ન છે. કારણ કે હર્ષ સંઘવી અત્યારે તમામ નાના નાના પોઈન્ટ કે જ્યાં મોટી સંખ્યામાં લોકો એકઠા થાય, જ્યાં સુરક્ષાને લઈને કોઈ પ્રશ્ન ન સર્જાય તે માટેની અત્યારે જે પોલીસની જે તે કવાયત જોવામાં આવી રહી છે. હર્ષ સંઘવી અત્યારે જે તમામ જે નાના નાના પોઈન્ટ છે, તમામ જે ઉપર એમની સાથે કહી શકાય કે જે શહેર પોલીસ કમિશનર જીએસ મલિક અને અન્ય અધિકારીઓ છે તેમની સાથે તે જ ચર્ચા કરી રહ્યા છે. કઈ જગ્યાએ કેટલી ભીડ એકઠી થશે, તેમને રોકવા માટે કયા પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે, સાથે જ હાથરસ જેવી ઘટના ન બને તે માટે પોલીસે શું પ્રિકોશન લીધા, કયા પ્રકારની કાર્યવાહી થઈ, તે તમામ બાબતે અત્યારે હર્ષ સંઘવી ચર્ચા કરી રહ્યા છે. જી
એમણે ખાસ દ્રશ્યો બતાવી રહ્યા છે કે હર્ષ સંઘવી જે છે રૂટનું નિરીક્ષણ કરી રહ્યા છે. જિગ્નેશ, ખાસ મંદિરમાં પૂજા કરીને ત્યારબાદ હર્ષ સંઘવી હવે રૂટનું નિરીક્ષણ કરી રહ્યા છે. ખાસ એ જણાવશું કે આવતીકાલે જ્યારે અષાઢી બીજનો પર્વ છે ત્યારે કેટલા પોલીસ જવાનો આ ચુસ્ત બંદોબસ્તમાં જોડાયા છે અને આ રૂટ કેટલાક ડાયવર્ટ પણ કરવામાં આવતા હોય છે, તેને લઈને કેવી વ્યવસ્થા કરવામાં આવી છે, શું તેના પણ રૂટનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે હાલમાં?
પ્રીતિ, આવતીકાલે જ્યારે ભગવાન જગન્નાથજી નગરયાત્રા નીકળશે ત્યારે અમદાવાદની અંદર કુલ 22,600 જેટલા જે પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ, પેરામિલિટરી ફોર્સિસ છે તે બંદોબસ્તમાં રહેશે. તેની સાથે 17 જેટલી જે બીડીડીએસની ટીમો છે જે આજ રાતથી જ સમગ્ર રૂટનું છે તે નિરીક્ષણ કરશે. કોઈ જગ્યાએ શંકાસ્પદ વસ્તુ, કોઈ પણ કહી શકાય કે જે શંકા ઉપજાવે તેવી વસ્તુ પડી હશે તો તમામનું તપાસ કરવામાં આવશે, નિરીક્ષણ કરવામાં આવશે. એટલે કે આજથી જ જે પોલીસની જે છેલ્લી ઘડીની તૈયારીઓ છે તે અત્યારથી શરૂ થઈ ચૂકી છે. બીજી તરફ ગૃહમંત્રી તે જ વાતની ચકાસણી કરી રહ્યા છે કે કોઈ પણ જગ્યાએ નાની મોટી ખામી ન રહી જાય સુરક્ષાને લઈને, તે માટે આ વખતે ડીપ પોઈન્ટ એટલે કે પોલીસ રૂટની સાથે સાથે તેના આસપાસના જોડતા નાના નાના જે તમામ માર્ગો છે ત્યાં પણ પોઈન્ટ ઉપર પોલીસની ગોઠવણ કરવામાં આવી છે, પોલીસની હાજરી તૈનાત કરવામાં આવી છે. તમામ જગ્યાએ જે અધિકારીઓ છે તે સુપરવિઝન કરી રહ્યા છે. આજે વહેલી સવારે જે કર્મચારીઓને પોતાના ફરજ પોઈન્ટ ઉપર હાજર થવાના આદેશ કરવામાં આવ્યા હતા, તેમનું ડીવાયએસપી અને એસપી કક્ષાના અધિકારીઓએ તેમનું સુપરવિઝન કર્યું હતું. અને સાથે જ આવતીકાલે જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે તે પહેલા કોઈપણ પ્રકારની ચકાસ જે કહી શકાય કે જે કચાશ છે તે ન રહી જાય તે માટે પોલીસમાં છેલ્લી ઘડીની જે કાર્યવાહી છે તે જોવા મળી રહી છે. અને હર્ષ સંઘવી તેટલા માટે જ અત્યારે રથયાત્રાના રૂટ ઉપર જોવા મળી રહ્યા છે કે જેથી કરીને આવતીકાલે જ્યારે ભગવાન જગન્નાથ રથયાત્રા માટે જે નગરચર્યા નીકળે ત્યારે તેને લઈને કોઈ પણ પ્રકારની બેદરકારી અથવા તો નાની ક્ષતિ ન રહી જાય.
તો કોઈ પણ પ્રકારની કચાસ ન રહી જાય તે માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જે છે હાલમાં રૂટ નિરીક્ષણ પર નીકળ્યા છે. અલગ અલગ સુંદર મજાના ત્રણ દ્રશ્યો કે એક તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જે છે રૂટ નિરીક્ષણ કરી રહ્યા છે, અધિકારીઓ તેમની સાથે જોડાયા છે અને સમીક્ષા પણ કરી રહ્યા છે કે કયા પ્રકારનો અને કેવો બંદોબસ્ત રહેશે, સંવેદનશીલ વિસ્તારમાં કેવો બંદોબસ્ત રહેશે. અને બીજી તરફ થોડાક જ સમયમાં આપને થશે ભગવાન જગન્નાથના સોનાવેશના દર્શન.